GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આજથી સો વર્ષ પહેલા ગામના દેવી દેવતાઓની પેઢી બદલવામાં આવી હતી. બાદમાં ગામ લોકો ભેગા મળીને ગામની પેઢી બદલી દેવોના લગ્ન લેવાનું નક્કી કર્યું. દસ દિવસથી ગામની સીમમાં આવેલા વીસ જેટલા દેવસ્થાનોના જૂના માટીના ઘોડા અને લાકડામાંથી ઘડેલા દેવ પ્રતીકો દૂર કરી નવા દેવોના ઘોડા ખૂટતા બદલી કરોડિયા ઈંદમાં હળની પૂજા વિધિ સાથે ઈંદની ઉજવણી કરીને દેવોના લગ્ન કર્યા છે. આદિ અનાદિકાળથી ચાલી આવતી પરંપરા મુજબ ગામમાં સુખાકારી જળવાઈ રહે તેવી માન્યતા મુજબ ગામના લોકો દસ દિવસ સુધી માત્ર બફેલો ભાત અને મરચું જમવાનું વ્રત પાડ્યું હતું. ત્યારે આજે ગામની મહિલાઓ અડદની દાળ વાટીને ઢેબર બનાવીને દેવોને ધરાવી આખું ગામ સમૂહની સામૂહિક આજથી પાકું ભોજન જમ્યા હતા કે જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા.
આજરોજ પુનિયાવાંટ ગામના જે આપના આદિવાસી સંસ્કૃતિ મુજબ જે આપના પૂજન વિધિ હોય છે અને એના પ્રમાણે જે દેવ બદલવામાં આવે છે, આ કાર્યક્રમમાં આજે હું ઉપસ્થિત રહ્યા અને મને ખૂબ આનંદ થયું. આપના આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે એ એટલી સ્ટ્રોંગ છે, લોકો વચ્ચે એટલો પ્રેમ ભાવ છે અને મને જોઈને આનંદ થયું કે પુનિયાવાંટ ગામના લોકોએ અને અન્ય તાલુકાના લોકો પણ દૂર દૂરથી અહીંયા આ કાર્યક્રમમાં આવેલા છે. મને ખૂબ આનંદ થયું.
આજે Chotaudepur તાલુકાના પુનિયાવાંટ ગામે બાબાદેવ ઈદની પિઠોરાની પૂજા અર્ચના કરવાનો આ એક સૌથી મોટો આદિવાસીઓનો ધાર્મિક તહેવાર ચાલે છે. સો વર્ષ પછી ખૂટા બદલવાનો અને દેવોના લગ્નની વિધિ પણ અહીંયા કરવામાં આવે છે. બાબાદેવનો પીઠોરો એ અમારા આદિવાસીઓ માટે એક ભગવાન છે અને એની પૂજા અર્ચના વડીલો પાર્જિત વર્ષોથી અમારા બાપ દાદાઓ જે પૂજા કરતા હતા એ જ પ્રમાણે અમારા આદિવાસી સમાજની એની પછીની પેઢી પણ આને અનુસરે છે. અહીંયા એકતા, સામાજિક એકતા અને અખંડિતતાને કાયમ રાખવા માટે અને આદિવાસી વિસ્તારની અંદર જળ, જમીન, જંગલ, આકાશથી પાતાળ સુધી જે કોઈ જીવો અંદર રહે છે એને પણ જીવન સુખ શાંતિમય રહે એ પ્રમાણેની અમારા બાબાદેવની આસ્થા રાખી અને અમારા લોકો અહીંયા પૂજા અર્ચના કરે છે. આપ સૌ જાણો છો એ પ્રમાણે આ આદિવાસી સમાજ છે, રાઠવા સમાજ છે. રાઠવા સમાજને પણ ગુજરાત સરકાર ઘણા વર્ષોથી અમોને જે સુવિધાઓ આપતા હતા એ સુવિધાઓ આપવામાં કંઈક ને કંઈક જગ્યાએ વિલંબ કરે છે. મારે કહેવું જોઈએ કે આ આદિવાસી સમાજની એકતા છે, આજ રાઠવા સમાજ છે. ખરી રાઠવા સમાજની ઓળખ આપના ટીવી માધ્યમથી આ દેખાઈ રહ્યું છે. ત્યારે સરકારે પણ સમજવું જોઈએ કે આને આદિવાસી દાખલાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો એને માટે સરકારી રેકોર્ડ ઉપર તમે કહો છો કે આ રાઠવા નથી કે આદિવાસી નથી, પણ આ સમાજને તમે જોઈ શકો છો ટીવી માધ્યમથી કે આ તમામ રાઠવા સમાજના લોકો છે, દરેક ગામડે ગામડેથી પોતાનો પહેરવેશ પહેરી અને બાપ દાદાના વડીલોની પાર્જિત જે કોઈ જગ્યા છે, જે કોઈ દેવો છે, એની પૂજા અર્ચના આજે કરી રહ્યા છે. એના ઉપરથી એમ લાગે છે કે સરકારે પણ આની ઉપરથી બોધપાઠ લેવો જોઈએ અને આદિવાસી સમાજ છે એ આદિવાસી જ છે. કોઈના કહેવાથી કે કોઈની અરજી કરવાથી કે કોઈના કહેવા માને આ આદિવાસીઓ નથી એવું કોઈ માનવા એ કારણ નથી. આ ટીવી માધ્યમથી દેખાય છે કે આ સમાજ આદિવાસી જ છે અને આદિવાસી સમાજના લોકો પીઠોરા દેવ, બાબા દેવની પૂજા કરી અને અમારા સમાજનું કલ્યાણ થાય એ પ્રમાણેની પૂજા અમારા બાપ દાદાના વડીલો અને પૂજારાઓ, પટેલો ભેગા થઈને ગામના લોકો ઉજવે છે. એ એ અમારા સમાજ માટે ખૂબ ધન્યની વાત છે અને અમારા સમાજ માટે ગૌરવની વાત છે.
આજે પુનિયાવાંટ મારું વતન, છોટાઉદેપુરમાં આદિવાસી જિલ્લો અને અમારા આદિવાસી સમાજ માટે આજે બહુ જ લાગણી, પ્રેમ અને ખુશીની વાત છે, કારણ કે સો વર્ષ પછી આજે અમારી અહીંયા પૂજા થઈ રહી છે. છોટાઉદેપુર જિલ્લાના તમામ તાલુકાઓમાં પણ આવી રીતે ગામશાહીનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. આદિવાસીઓ માટે આ પ્રકૃતિ અમારું જીવન છે. અમારી રહેણી કરણી, બોલી, અમારી સંસ્કૃતિ, કલ્ચર અમારું જાળવવું જરૂરી છે. અમારા ભગવાન સૂર્ય છે જે બધાને દેખાય છે. પૃથ્વી, હવા, અગ્નિ આ અમારા ભગવાન છે અને આજે અમે એની પૂજા કરી રહ્યા છીએ. એક આદિવાસી યુવાન તરીકે હું એટલું કહીશ કે સમગ્ર દુનિયાના આદિવાસીઓ જે છે તેમાં કોમન વસ્તુ ત્યાંની બોલી, ત્યાંની રહેણી, ત્યાંની કરણી, ટીમલી અમારી ટાટુ હાથમાં છે. આ તમામ જગ્યા પર, આ તમામ જગ્યા ઉપર આપ જોઈ શકશો કે આદિવાસી સમાજ ક્યાં છે. આજે ગુજરાતની અંદર રહેતા તમામ આદિવાસી સમાજના યુવાનોને પોતાની આઈડેન્ટિટી બતાવવા માટે તકલીફ પડી રહી છે. સરકારે એક વિશ્લેષણ સમિતિ બનાવી. આ સરકારે એટલું નથી ખબર પડતી વિશ્લેષણ સમિતિને કે એમએલએ, એમપી આદિવાસી વિસ્તાર, અનુસૂચિ પાંચ છ વિસ્તાર છે તો એમાં એમએલએ, એમપી સીટ આદિવાસી છે. તમે ગરીબ કલ્યાણ મેળા કરી કરી આદિવાસી સમાજને યોજનાના લાભો આપો છો કે તમે આદિવાસી છો એમ કરીને. છોટાઉદેપુર જિલ્લામાં જાતિના દાખલા બાબતનો જે પ્રશ્ન છે, રાઠવા કોળીને કોળી રાઠવાની જે વાત છે, આ રેવન્યુ રેકોર્ડમાં લખનાર વ્યક્તિ પણ સરકારનો છે. અને અમે તો અમારી પ્રકૃતિને, દેશ આઝાદ થયો એની પહેલાંથી અમે અમારી પ્રકૃતિને હાથે લઈને ચાલીએ છીએ. આજે આ વિશ્લેષણ સમિતિના માણસોએ અમારે અહીંયા જોવું જોઈએ. લો ઓફ નેચર જે કોન્સ્ટિટ્યુશનની અંદર કાયદાના અંદર રૂલિંગ જે આપ્યું છે કે tribals are having their culture, અમે અમારી સંસ્કૃતિ અમારી સાથે છે, અમારી બોલી, રહેણી કરણી, અમારો હથિયાર, અમારી લગ્ન પ્રથા, અમારા બાબાદેવના ઘોડા, અમારું ઈંધ, અમારી ખાતરી, અમારા પીઠોરા દાદાના, અમારા જે સિમ્બોલિક લેંગ્વેજનો અમારો પીઠોરા દાદા છે, આ અમારા ભગવાન છે. વિશ્લેષણ સમિતિ જે આદિવાસી સમાજને જે નુકસાન કરી રહી છે એનાથી ખરેખર અમે નારાજ છે. આ દિવસે, આજના દિવસે આવા સો વર્ષ પછીનો જે અમારો આટલો મોટો તહેવાર છે, અહીં સરકારના પ્રતિનિધિઓ આવીને બેસવું જોઈએ. કલેક્ટરશ્રી, આદિજાતિ મંત્રી, વિશ્લેષણ સમિતિના ચેરમેન જે બી છે કે જે પણ કર્મચારી, એમને ખબર પડે કે આદિવાસીઓ છે, અમારી જનતા ભોળી છે, અમારી લોકો બધાની વચ્ચે બેસીને કામ કરવાવાળી છે. આજે અમારી ડિસિપ્લિનને, અમારી ઓળખને જો છુપાવવા જશે એ ખરેખર આદિવાસી સાથે અન્યાય થઈ રહ્યો છે. આજે અમે સમગ્ર ગુજરાતના તમામ આદિવાસીઓને કહું છું કે આપણા આપણા રીતિ રિવાજ એ સમગ્ર દુનિયાના દુનિયા સુધી આપણે જઈએ, આપણે કોઈનાથી ડરવાની જરૂર નથી. આપણે અનુસૂચિ પાંચ, અનુસૂચિ છનું પાલન થવું જોઈએ અને આદિવાસીઓ પોતાના હક અધિકાર માટે જેમ આપણે એકલવ્યએ, જેમ સબરીએ, એમ આપણે પણ આપણી આદિવાસી આપણી ઓળખ આપવી પડશે. ઇતિહાસોમાં નામ છે આપણા અને ભવિષ્યની અંદર પણ આપણા નામ લખાય એવી મારી પ્રાર્થના છે. સૌને જય જોહર, જય આદિવાસી.
માલુમ કરીને છે ત્યાં અમારા ઉજવણી અમારે દેવોનું પુણ્ય ગામમાં કર્યા ને પહેલી શરૂઆતમાં કે એ બાપ દાદા પહેલેથી કરેલું હતું, પણ સો વર્ષ ઉપર થયા ત્યારથી અમે કોઈ એનું કોઈ જાણતા નથી. પણ અમારા બાપ દાદા બધા કીધું હતું કે આ આ આ અમેથી તો આપણે આદિવાસી છે, એમેથી એમેથી તમે આદિવાસી છે. લંગોટી પહેરી હિંચરા પહેલાં વખતે અમારા બાપ દાદા લંગોટી પહેરી ગયા, પણ અત્યારે થોડા ફઈના ગઈના થોડા છોકરાએ બધા તો આજે પેન્ટ લેંગા પહેરતા થયા, બાકી છે આદિવાસી જ છે.
તો દેવ બદલવાનું ખાસ કારણ શું તમારું?
અમારે બદલવાનું કારણ કશું નથી કે આ ગામમાં અંદર કોઈ કાજે કોઈ રોગ બીમારી કોલેરો કોઈ ઢોર વાછરને માણસને પણ કંઈ થાય એના માટે પણ અમે એ ગામમાં એ જે દેવો છે એ ખાસ રોગ કોલેરો પણ એમને પૂજન કરીએ, ઉજવીએ, તે રોગો નહીં થાય.
સરકાર.
મારું નામ નાયકા જ્યોતિબેન અશ્વિનભાઈ, હું ડેપ્યુટી સરપંચ. અમે જે આ દેવોની સ્થાપના કરવાનું એક મહિનાથી ચાલુ કર્યું છે. એક મહિનાથી અમે જે દેવોની સ્થાપના કરવાનું ચાલુ કર્યું છે, એમાં અમારા જે દાદાના દાદા, બાપ દાદાના દાદાએ જે કરતા આવ્યા અને એ પરંપરા અમે અમારું કલ્ચર, અમારી આદિવાસી જે જાતિ છે એને અમે ટકાવી રાખવા માટે જે અમે દેવોની સ્થાપના અલગ અલગ જગ્યા પર કરતા આવ્યા છે. અને આજે છેલ્લો દિવસ છે અમારો, એમાં આજે લગભગ દસથી બાર હજારની પબ્લિક અહીંયા ભેગી થવાની છે અને પોતપોતે પોતાના ગામની અંદરથી ઢોલ નગારા સાથે આવશે અને નાચગાન કરશે.
બેન, આ ખાસ ઉજવવાનું કારણ શું?
આ જે ઉજવવાનું કારણ એ છે કે અમારું કલ્ચર જળવાઈ રહે અને જે અમારી પેઢી પાછળની છે એ પણ જોવે અને એ લોકો પણ આવી રીતે દેવોની સ્થાપના કરે અને જે દેવ છે એ જ અમારા ભગવાન છે અને અમારું જે આદિવાસીમાંથી કોઈ અમને કાઢી નહીં મૂકે. અને અમારા દેવો છે એ જ અમારા ભગવાન છે.
પુનિયાવાંટ મારું સાસરું છે અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાંથી મેં પીએચડી કર્યું, લોક રાઠવા સમાજનું લોકવાંગ્મય. અને આ જે સંસ્કૃતિ છે રાઠવા સમાજની, જે મૂળ આદિવાસી છે, એમની બધી જ ઓળખ, એમના બધા જ પર્વો અને બધા જ ઉત્સવો, બધા જ મેળાઓ, નૃત્ય, એ બધું જ એમાં મેં સમાવેશ કર્યો છે કે જેનાથી એ સમાજ કંઈ પ્રશ્નો હોય તો એ પ્રશ્નો ઉકેલી શકે. મારો થીસીસ જે છે એ કોર્ટમાં પણ આ ઓળખ માટે, સાબિતી માટે મૂકેલો છે. અને સાથે સાથે આજે જે આ પેઢી બદલવાનો જે ઉત્સવ અહીંયા ધાર્મિક જે આધ્યાત્મિક પર્વ ઉજવાઈ રહ્યો છે, એમાં એવું છે કે જે પ્રકૃતિ છે એનું જે સર્જન છે એ સર્જન એ વિનાશ એકવાર થવાનો છે, જે જન્મ્યું છે એ મરવાનું છે. તો અહીંયા જે પ્રકૃતિના તત્વોમાંથી આ દેવ દેવ જે બનાવવામાં આવે છે, માટીમાંથી લાકડામાંથી જે દેવ બનાવે છે, એ પછી જે જૂના થાય છે, જે તૂટી જાય છે, માટીમાં ભળી જાય છે, તો એને પાછા ઉજાગર કરીને આ લગભગ સો વર્ષ થયા આ પેઢી બદલવાનું કામ આજે થઈ રહ્યું છે અહીંયા જે, તો એમાં એ ફરીથી દેવોને પ્રસ્થાપિત કરી અને સર્વ રાઠવા સમાજ અને સર્વ જે લોક સમાજ છે એનું કલ્યાણ થાય અને એનું સંરક્ષણ થાય અને સાથે સાથે સંસ્કૃતિનો પણ બચાવ થાય, એના માટેનો આ એક અનેરો પ્રયત્ન છે. અહીંયા ગામ લોકો જે છે એ ચારસો ઘર છે, એ ચારસો ઘરના વ્યક્તિઓ મળીને આર્થિક ફાળો ભેગો કરીને આખો પર્વ ઉજવી રહ્યા છે. એમાં દરેકે દરેક જે કંઈ નિયમો પાળવાના છે તો આખું ગામ એમાં જોડાયું છે. મોડું ખાવાનું તો મોડું ખાય છે, ભોંય પથારી કરીને સૂવે છે, પછી બહારનું કંઈ એ જમતા નથી. આ બધા જે નિયમો છે એ નિયમો પાળીને આખો એક સામૂહિક ભાવનાથી આ આધ્યાત્મિક પર્વ ઉજવાઈ રહ્યું છે. અને સાથે સાથે આ લોકનૃત્ય જે આમાં જે થઈ રહ્યું છે એ તો એની અમૂલ ધરોહર છે કે આદિવાસી હોય એટલે નૃત્ય તો એની સાથે હોય જ હોય, અને દરેક પર્વમાં લોકનૃત્ય એની સાથે છે, એ એની આગવી એક સંસ્કૃતિની ઓળખ છે.